નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાંબુઘોડાના ઉઢવણ આદર્શ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં દૂધ ચોરીના તપાસનો ધમધમાટ શરૂ. ઉઢવણ ગામે દૂધ ચોરીની તપાસની સાથે સાથે તેર જેટલા ગ્રાહકોના દૂધના ફેટ તેમજ એલઆર ઓછા આવતા સો લીટર કરતાં વધુ દૂધ પરત કરાયું. પ્રાપ્ત માહિતી મુજબ જાંબુઘોડાના ઉઢવણ ગામે છેલ્લા કેટલાક સમયથી દૂધ ડેરીમાં કર્મચારી તરીકે કામ કરતા કર્મચારીઓ દ્વારા સાહુકાર બનીને પોતાના ઘરેથી દૂધ લાવી આદર્શ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં દૂધ ભરતા હોવા છતાં ડેરીમાં આવતા ગ્રાહકોનું દૂધ ભરાઈ ગયા બાદ જ્યારે મંડળીમાંથી દૂધ ભરેલી કેનમાંથી વજન કરતા સમયે દૂધ ભરેલા કેન વજન કરી દૂધ કેનમાંથી પોતાના ઘર માટે ત્રણ જેટલા કર્મચારીઓ દ્વારા એક ટાઈમનું અઢી લીટર જેટલું દૂધ કાઢી પોતાનો ડેરીમાં દૂધ ભરેલી ખાલી બરણીઓમાં વજન કરેલા કેનમાંથી ચોરી કરતા હોવાનો વિડીયો સામે આવતા અને આ બાબતના સમાચાર ન્યૂઝપેપરમાં પ્રકાશિત થતાં જ આજે તારીખ અઠ્યાવીસના રોજ સવારના સાત વાગ્યાની આસપાસ પંચમહાલ ડેરી દ્વારા તપાસ અર્થે જાંબુઘોડા તાલુકાના ગામની આદર્શ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં ટીમ મોકલવામાં આવી હોવાનું જાણવા મળે છે. જ્યારે આ ટીમ દ્વારા જે કર્મચારીઓ દૂધ લઈ જતા હતા તેમને પાસેથી વસૂલાત કરાશે તેમ જાણવા મળ્યું હતું. જ્યારે ડેરીમાં પાયાની સુવિધા જેમ કે લાઇટ માટે ઇન્વર્ટર, સીસીટીવી કેમેરા સુવિધા ન હોવાથી એના માટેના ઠરાવો કરવામાં આવ્યા હતા. તેમજ સહકારી મંડળીમાં દૂધ વેચાણ કોઈને પણ જેમ કે સભ્ય હોય અથવા સભાસદ હોય કોઈને પણ દૂધ વેચાણ કરવું નહીં. જ્યારે આ તપાસનો ધમધમાટ શરૂ થતાં જ્યારે ટેસ્ટ માસ્ટર દ્વારા સ્વેચ્છાએ રાજીનામું આપવા માટેની અરજી આપવામાં આવી હતી. જ્યારે તપાસ અર્થે આવેલી ટીમ દ્વારા આદર્શ દૂધ ઉત્પાદક મંડળીમાં દૂધ ભરતા ગ્રાહકોનું દૂધના ફેટ તથા એલઆરની તપાસ કરતા ફેટ તથા એલઆર ઓછી ગુણવત્તાવાળું હોવાથી તેર જેટલા ગ્રાહકોનું અંદાજે સો લીટર કરતાં વધુ દૂધ પરત કરી દેવામાં આવ્યું હોવાની વિગતો સાંપડી છે. ત્યારે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ તેરમાંથી એક ગ્રાહક દ્વારા બાજુના ગામમાં આવેલી એક ડેરીમાં આ ઓછી ગુણવત્તાવાળું દૂધ ભરવા જતા જ્યાં ઉઢવણ ગામે ત્યાંના ફેટ એકત્રીસ આવ્યા હતા, જ્યારે એલઆર ચોવીસ આવ્યા હતા. જ્યારે આ જ દૂધ બીજા ગામે ભરતા તેના ફેટ ચાલીસ તેમજ એલઆર છવ્વીસ આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. તો શું ગોધરાથી તપાસ અર્થે આવેલા અધિકારીઓ દ્વારા આદર્શ દૂધ ઉત્પાદક સહકારી મંડળીના મશીનરી પણ ચેક કરવામાં આવ્યા હતા કે કેમ, તેમજ આદર્શ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં થઈ રહેલી ગેરરીતિ સામે જાગૃત નાગરિક વિજયભાઈ બારિયા દ્વારા ગોધરાથી તપાસ અર્થે આવેલા અધિકારીઓને આપશ્રીએ તપાસમાં શું કર્યુંનું પૂછતા અધિકારીઓ મૌન રહ્યા હતા.